હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું એક એવી ફરાળી વાનગી કે જે ચાખ્યા પછી તમે વ્રત રહેવાનું શરૂ કરી દેશો. પરંતુ રેસીપી બનાવતા પહેલાં ફ્રેન્ડ્સ, તમને મારી એક રિક્વેસ્ટ છે કે જો તમને આ રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવીએ. મેં આ કાકડી લીધી છે અને કાકડીનો આગળ પાછળનો ભાગ કાઢી લીધો છે અને તમારે થોડુંક આને ટેસ્ટ કરી લેવાનું હોય છે. ક્યારેક એવું બને છે કે કાકડી છે એ કડવી હોય છે, તો તમે raitu બનાવી લો પછી ખબર પડે છે કે કાકડી તો કડવી હતી, એટલે ટેસ્ટ કરવો ખૂબ જરૂરી છે. અને હવે ઉપરથી આની છાલ ઉતારી લેવાની છે. આપણે છાલ ઉતારી લીધી છે તો આ ઝીણી ખમણી છે, જુઓ આ ઝીણી ખમણી છે. અને જો તમારાથી ખમણાય તો આ ચીઝની ખમણી હોય એનાથી પણ ખમણી શકો છો, એ એકદમ ઝીણું થાય છે, પણ આ આપણે ઝીણું છે તો આ ઝીણી ખમણીના વખતે આપણે ખમણી લેશું. તો આપણે ખમણી લીધું છે અને હવે આમાંથી પાણી કાઢવું ખૂબ જરૂર છે. જો પાણી તો કાઢવું જ પડે, પાણી ના કાઢીએ તો તમે જ્યારે આ રાયતામાં ભેળવશો ને ત્યારે તમારું raitu છે એકદમ પાતળું થઈ જશે. જુઓ આમાંથી કેટલું પાણી નીકળ્યું છે, તો આ પાણી કાઢી લેવું ખૂબ જરૂરી છે. હવે એક વાસણમાં આપણે આ અડધા કપથી અડધો કપનું માપ છે, મેજરમેન્ટ છે, એનો અડધો કપ આપણે કાકડીનું છીણ થયું છે, તો આપણે અડધો કપ, અડધાનો અડધો કપ આપણે છીણ લઈ લેશું. અને હવે અડધા કપના માપથી આપણે દહીં લેવાનું છે, ખાટું નહીં અને મોરું નહીં એવું આપણે દહીં લેશું, મીડિયમ હોય એવું આપણે દહીં લેવાનું છે અને દહીં ઘાટું લેવાનું છે. તો જુઓ આ જેટલું છીણ છે એનું ડબલ આપણે દહીં લીધું છે, તો દહીં આમાં એડ કરી દઈશું આપણે. હવે બે તીખી લીલી મરચી, એકદમ ઝીણી તીખી આવે છે એ મરચી સમારેલી છે, એ મરચી આમાં એડ કરું છું અને અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરું છું. થોડોક સંચળ પાવડર એડ કરશું અને થોડુંક સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરશું અને મરી પાવડર એડ કરશું થોડોક. આ બધું તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું છે. અને હવે આ બધું જ આપણે સારી રીતે આને મિક્સ કરી દઈશું. જુઓ સારી રીતે બધું મિક્સ કરી દીધું છે અને મિક્સ કરશું, ખાંડ ને મીઠું ને આવશે તો હજી આપણે આમાં ખાંડ પણ એડ કરવાની છે સ્વાદ પ્રમાણે. આમાં એક ચમચી ખાંડ, ખાટું મોરું દહીં લીધું છે એટલે એને બેલેન્સ કરવા માટે આપણે ખાંડ પણ એડ કરશું અને બધું મિક્સ કરશું. ખાંડ અને મીઠું આવશે એટલે દહીંમાંથી પાણી છૂટશે, તો એના માટે આપણે એક ચમચી મગફળીનો ભૂકો એડ કરશું.
મગફળી શેકી અને એના છોતરા ઉતારી અને મિક્સરમાં ક્રશ કરેલો ભૂકો છે, તો એક ચમચી આપણે મગફળીનો ભૂકો એડ કરશું. તો મગફળીનો ભૂકો છે એ બધું જ પાણી શોષી લેશે. તો જુઓ, આપણું આ raitu એકદમ ટેસ્ટી raitu તૈયાર છે. હવે આમાં આપણે એને તડકો લગાડવાનો છે, પણ તડકો લગાડતા પહેલાં તમારે ટેસ્ટ કરી લેવાનો છે કે કાંઈ ઘટે છે કે શું, મીઠું ખાંડ કાંઈ ઘટતું હોય તો નાખી દેવાનું છે. તડકો લગાવવા માટે આપણે એક વઘાર્યું છે, એમાં 2 ચમચી તેલ લીધું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં જીરું એડ કરવાનું છે. જીરું ઉપર આવી જાય એટલે આપણે ગેસને ઓફ કરી દેવાનો છે અને એક સૂકું મરચું અને થોડીક હિંગ એમાં એડ કરવાની છે અને સારી રીતે બધું જ આપણે આમાં તડકો લગાડવાનો છે અને મિક્સ કરી દેવાનું છે. raitu તૈયાર છે. હવે આને આપણે ફ્રીજમાં ઠંડુ કરવા મૂકીએ અને રાયતાને હંમેશા માટે ફ્રીજમાં જ રાખવાનું હોય છે. જમવા ટાઈમે જ એને બહાર કાઢવાનું હોય છે, નહીંતર ખાટું થઈ જશે raitu. તો તમારે રાયતાને ફ્રીજમાં રાખવું ખૂબ જરૂરી છે. હવે આને આપણે ફ્રીજમાં રાખી દઈએ. એક પેનમાં 2 ચમચી જેટલું તેલ લીધું છે અને એમાં થોડુંક આપણે જીરું એડ કરશું, એક સૂકું મરચું એડ કરશું અને થોડીક આપણે હિંગ એડ કરશું. એ જીરું ઉપર આવે એટલે આપણે મરચી, 2 ઝીણી મરચી કટ કરેલી છે, એ મરચી તીખી મરચી છે, એ મરચીને એડ કરશું. અને એક નાનો ટુકડો આદુનો છે એને ખમણી લીધું છે, તો એ આદુને પણ એમાં એડ કરશું. અને સાથે આ તલ છે તો તલને પણ એમાં એડ કરશું આપણે. અને હવે આમાં 2 બટેટા બાફી અને છોતરા ઉતારીને કટ કરી લીધા હતા, એ બટેટાને એમાં એડ કરશું આપણે અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે આપણે થોડીક એમાં હળદર એડ કરશું, સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું અને ફરી પાછું આને હલાવશું આપણે. તો આવી રીતે એકાદ મિનિટ માટે બટેટાને તેલમાં સાતળવાના છે આપણે. હવે 10થી 12 આપણે મગફળીના બીને એમાં એડ કરશું અને સાતળશું આપણે.
ગેસને આપણે ધીમો રાખશું. હવે આપણે થોડુંક લીંબુ આમાં અડધી ચમચીનો રસ નીકળે એટલું જ આપણે આમાં લીંબુ એડ કરશું અને લીંબુને બેલેન્સ કરવા માટે થોડીક ટેસ્ટ પ્રમાણે આપણે ખાંડ એડ કરશું અને ફરી પાછું આપણે હલાવવાનું છે. અને હવે આપણે એમાં 2 ચમચી મગફળીનો ભૂકો, શેકેલી મગફળીનો ભૂકો છે, છોતરા કાઢેલો, તો એ મગફળીના ભૂકાને એમાં એડ કરશું અને ફરી પાછું આપણે હલાવશું. હવે છેલ્લે આપણે લીલા ધાણા એડ કરવાના છે અને એક વખત બધું પાછું મિક્સ કરી લેશું આપણે. અને ગેસની હવે આપણે ઓફ કરી દેવાનો છે. તો આપણી suki bhaji એકદમ ટેસ્ટફુલ suki bhaji તૈયાર છે. આવી suki bhaji તમે ક્યારેય બનાવી પણ નહીં હોય અને ખાધી પણ નહીં હોય. તો આપણે હવે આ સૂકી ભાજીને થોડીક વાર ઠંડી થવા દઈએ. હવે આપણે આ સૂકી ભાજીને સર્વિંગ પ્લેટમાં લઈએ. સાથે જ આ 10 રૂપિયાવાળું ફરાળી ચેવડાનું પેકેટ છે, એને પણ આપણે સાથે લઈએ. અને હવે આપણું raitu પણ ઠંડુ થઈ ગયું છે, તો રાયતાને પણ આપણે એક બાઉલમાં લઈએ. અને હવે રાયતા ઉપર આપણે કાશ્મીરી મરચું છે એને સ્પ્રિંકલ કરીએ. અને જો તમારી પાસે દાડમના દાણા હાજરમાં હોય તો એને પણ તમારે સ્પ્રિંકલ કરવાના છે અને લીલા ધાણા સાથે. તો આપણી એકદમ ફરાળી ટેસ્ટી એવી આ ફરાળી ડીશ તૈયાર છે. હવે આપણે એને સર્વ કેવી રીતે કરવું એ જણાવીએ. જો એક આ પ્લેટ લેવાની છે અને હવે એમાં આપણે થોડીક suki bhaji એડ કરશું. આ suki bhaji એડ કરશું આપણે. અને હવે એમાં આપણે ઉપરથી ફરાળી ચેવડો અને આ raitu છે એ raitu ઉપરથી, તો raitu આમાં ખૂબ જ સરસ લાગે છે. તો આવી રીતે ખાશો ને તો આ પ્લેટ ખૂબ જ સરસ લાગે છે. ફરાળી પ્લેટ એક વખત આવી રીતે ખાશો ને તો હર વખત તમારે વ્રત રહેવાનું શરૂ કરી દેશો. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો સારી લાગી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.